આખા ઇન્ડિયામાં અત્યારે બે જ વસ્તુ ચાલી રહી છે. એક તો છે સૌથી પહેલા ચૂંટણીનો માહોલ અને એની સાથે ઇન્ડિયન પ્રીમિયર લીગ. અને ઇન્ડિયન પ્રીમિયર લીગમાં જો વાત કરવામાં આવે તો આપણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે કે જ્યાં ક્રિકેટના ફેન્સ છે મેચીસ જોવા આવતા હોય છે સ્પેશિયલી. અને જો વાત કરવામાં આવે તો ત્યાં સૌથી મોટી જો ઘટના બનતી હોય તો એ છે એમાંની એક, એટલે ઘણા બધા લોકોના જે ફોન છે એ ચોરી થઈ જતા હોય છે. અને જે આપણે લાસ્ટ ફાઇનલ હતી વર્લ્ડ કપની, એ વર્લ્ડ કપની ફાઇનલમાં પણ કેટલા બધા લોકોના જે ફોન છે ચોરી થયા હતા. ચાંદખેડા પોલીસ સ્ટેશન છે ત્યાં ચોપડે એકસો ને ત્રેસઠ જેટલા મોબાઈલ ફોન ચોરી થયાની ફરિયાદ છે એ નોંધાઈ હતી. અને હવે જ્યારે આઈપીએલ ચાલી રહી છે એટલે આઈપીએલમાં પણ આખા દેશમાંથી કેટલા બધા લોકો છે મેચીસ જોવા આવતા હોય છે અને મોબાઈલ ફોનની ચોરી જે છે એ હાલમાં જો વાત કરવામાં આવે તો એ સિંગલ ડિજિટમાં આવી ગઈ છે કે જે પહેલાં બસોથી ત્રણસો હતી. અને એની પાછળનું કારણ છે પોલીસનું સફળ ઓપરેશન, જે પ્રેક્ષકોના મનમાંથી તસ્કરોનો ફફડાટ છે એ દૂર થતો ગયો છે અને ખુદ જે ચોરીના કેસ છે એ ઓછા થઈ ગયા છે. એટલે અમદાવાદ શહેરમાં આંતરરાષ્ટ્રીય સ્તરની ક્રિકેટ મેચના ટુર્નામેન્ટનું આયોજન જ્યારે થતું હોય છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં, એટલે પોલીસ માટે મોબાઈલ ફોનની ચોરી, પર્સની ચોરી કે પછી આવા બધા કિસ્સા છે માથાનો દુખાવો બની જતો હોય છે. અને ક્રિકેટ મેચનો બંદોબસ્ત પૂરો કરીને માંડ ચાંદખેડા પોલીસ સ્ટેશન પહોંચેલા અધિકારીઓ કે કર્મચારીઓની મુસીબત વધી જતી હોય છે. પોલીસ પાસે ઢગલાબંધ ચોરીની ફરિયાદો કરવા માટે અરજદારો ઉપસ્થિત થઈ જતા હોય છે. માથાનો દુખાવો થઈ જાય, ચાહે અરજદાર માટે હોય કે પછી પોલીસ સ્ટાફ માટે હોય. અને જે ચીલ ઝડપ અને ચોરીના જે આરોપોને કારણે આઈપીએલની મેચ દરમિયાન કંટ્રોલ લેવાનો જે પોલીસે નિર્ણય લીધો હતો, જે અત્યારે ફળી રહ્યો છે. એટલે ડીસીપી ઝોન ટુ છે અને ચાંદખેડા પોલીસના અધિકારીઓએ એક નવું ઇનિશિયેટિવ લોન્ચ કર્યું છે, જે છે સ્ટોપ મોબાઈલ થેફ્ટ ઓપરેશન. અને આ જે ઓપરેશન છે એ માસ્ટર પ્લાન બનાવ્યો હતો. હવે માસ્ટર પ્લાન મુજબ પોલીસે કાર્યવાહી કરતા તસ્કરોમાં પોલીસનો ફફડાટ ફેલાઈ ગયો છે. ક્રિકેટ મેચ દરમિયાન તસ્કરોની હાજરી એ હવે નહીવત જેવી થવા લાગી છે. ઝોન ટુના ડીસીપી છે શ્રીપાલ શેષમા, એમણે જણાવ્યું હતું કે મેચ હોય ત્યારે મોબાઈલ ફોનની ચોરીના બનાવો સતત વધી ગયા હતા અને જેના પગલે ચાંદખેડા પોલીસ સ્ટેશન સહિતના પોલીસના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આ મામલે શંકાસ્પદોને ચેક કરવાની તેમજ ચોરી થતી હોય તેવા સ્થળોએ પોલીસના માણસોને વોચમાં ગોઠવવામાં આવ્યા હતા, જેના પરિણામે આઈપીએલની મેચમાં ચોરીના બનાવો છે એ સિંગલ ડિજિટ પર આવી ગયા છે. એટલું કહી શકાય છે કે ફોન ચોરીની ફરિયાદ હવે નહિવત જેવી થઈ ગઈ છે. ચાંદખેડા પીઆઈ એનજી સોલંકી છે, એમણે પણ એવું જણાવ્યું હતું કે ચોરીના બનાવો ક્યાં અને કયા સમયે બને છે એ બંને હવે નક્કી થઈ ગયું હતું. અને અગાઉ વર્લ્ડ કપની મેચ દરમિયાન એકસો ને ત્રેસઠ જેટલા બનાવ નોંધાયા હતા અને આ ફરિયાદોને આધારે ચોરીના સ્થળ અને સમય મળ્યો હતો, જેના આધારે વોચ ગોઠવી જે શંકાસ્પદ હોય એમને પકડીને અટકાયતી પગલાં લેવાના શરૂ કરતા સારું પરિણામ આવ્યું છે. અને આ વખતે આઈપીએલની ત્રણ મેચમાં એંસી હજાર, સાઠ હજાર, સાઠ હજારથી પણ વધારે પ્રેક્ષકોની હાજરી જોવા મળી હતી અને એ ચોરીની ફરિયાદો છે મોબાઈલ ચોરીની હવે નહીવત થઈ ગઈ છે. એમાં મોસ્ટલી ક્યારે કે જ્યારે બ્રેક ટાઈમ હોય અને સ્ટોલ પાસે અથવા તો મેચ બાદ મેટ્રો સ્ટેશન છે ત્યાં ચોરીના બનાવ વધારે બનતા હતા. એટલે પોલીસની તપાસમાં જ્યારે આ વસ્તુ આવ્યું ત્યારે એમણે ખાસ આ બંને જગ્યાએ છે વોચ રાખી અને ભીડમાં છે લોકો ચોરી કરી લેતા હતા, એ સિચ્યુએશનનો લાભ ઉઠાવી લેતા હતા.
જે હવે ત્યાં વોચ રાખવાના કારણે સ્ટેડિયમની આસપાસના જેટલા પણ વિસ્તાર છે કે જ્યાં એવા શંકાસ્પદ લોકો હોય જેમની અટકાયત કરવાના કારણે અત્યારે આપણે જોઈએ છે કે જેટલા પણ મોબાઈલ ચોરીના જે કેસ છે એ નહિવત ઓલમોસ્ટ સિંગલ ડિજિટમાં આવી ગયા છે.